Chhota Udepur જિલ્લામાં મધ્યાહન ભોજન યોજનાના હજારો કર્મચારીઓએ સેન્ટ્રલાઇઝ કિચનના વિરોધમાં મૌન રેલી યોજી હતી. કર્મચારીઓએ અધિક કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આ સ્ટોરી તમારી માટે લઈને આવ્યા છે Chhota Udepurના રિપોર્ટર રેહાન પટેલ. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ગુજરાત સરકારે રાજ્યના બોતેર તાલુકામાં શાળાના અલગ અલગ રસોડા બંધ કરી સેન્ટ્રલાઇઝ કિચનને મંજૂરી આપી છે. આ કિચનમાંથી ત્રીસથી ચાલીસ કિલોમીટર સુધીની શાળાઓમાં ભોજન અને અલ્પાહાર પહોંચાડવામાં આવશે એવી સરકારની યોજના છે. સરકારના આ નિર્ણયથી કર્મચારીઓમાં નોકરી ગુમાવવાનો ભય છે. ત્યારે કર્મચારીઓની રજૂઆત મુજબ સરકારી ઠરાવમાં ઉનાળામાં બે કલાક અને શિયાળામાં ત્રણ કલાકથી વધુ જૂનો ખોરાક ન પીરસવાની સૂચના છે, પરંતુ સેન્ટ્રલાઇઝ કિચનમાં રાત્રે બનેલું ભોજન બીજા દિવસે સવારે દસ વાગે પીરસવામાં આવશે, જેનાથી બાળકોના સ્વાસ્થ્ય પર વિપરીત અસર થવાની આશંકા છે. કર્મચારીઓએ Chhota Udepur નગરમાં મૌન રેલી કાઢી સેવા સદન પહોંચી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. તેમની માંગણીઓ ન ન સંતોષાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. ત્યારે આ અંગે દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાના પ્રદેશ કન્વીનર વીરાભાઈ પીઠાભાઈ ચેતરિયાએ પ્રતિક્રિયા આપી છે. સાંભળો તેમણે શું કહ્યું.
આજ રોજ હું દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના પ્રદેશ કન્વીનર વીરાભાઈ પીઠાભાઈ ચેતરિયા. આજ રોજ અમે Chhota Udepur મુકામે પાંચથી છ હજારની પબ્લિક ના માધ્યમથી અમે કલેક્ટર સાહેબને જે ખાનગીકરણ બોતેર તાલુકાની અંદર જે ખાનગીકરણ થઈ રહ્યું છે તેના વિરોધમાં અમે આવેદન દેવાના છે. કારણ કે બત્રીસ હજાર રસોડા હોવા છતાં તેમજ ચોસઠ હજાર ગેસની બોટલ અને અઠ્યાસી હજાર મધ્યાહન ભોજન કર્મચારીનો સ્ટાફ સ્થાનિક હોવા છતાં અમને એ જ નથી સમજાતું કે ખાનગીકરણનો મુદ્દો શું કામે લીધો છે. જ્યારે ઓગણીસો ને ચોર્યાસીથી અત્યાર સુધી મારા મધ્યાહન ભોજન કર્મચારી યોદ્ધા ભાઈ બહેને જ ગુજરાતનું શિક્ષણ ઊંચું લઈ આવ્યા છે, તો આજે શા માટે અમારી નોકરીને ગણતરી કરવામાં આવતી નથી, અમારી સેવાને ધ્યાનમાં શા માટે નથી લેવામાં આવતી? અને ગુજરાતની અંદર જે માનદ વેતન ધારક છે એને માનદ વેતન મળે છે, એ અમને શા માટે ઓરમાયું વર્તન રાખવામાં આવે છે? તો માનનીય મુખ્યમંત્રી સાહેબને એ વિનંતી છે કે આજ રોજ અમે દિવસ ત્રણની અંદર કે ચારની અંદર જો અમારા પ્રશ્નનો હલ નહીં થાય અને ગુજરાતની અંદર આ ટ્રાઇબલ એરિયાની અંદર ખાનગીકરણ બંધ નહીં થાય તો ઉગ્ર ગાંધી ચિંધ્યા માર્ગે અમારે ન છૂટકે ઉગ્ર આંદોલન કરવાનું પડશે. અને સુડતાલીસ લાખ બાળકોનું પણ અમે ભાવિ જોઈએ છે. સરકારી સ્કૂલમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસીના બાળકો જ અભ્યાસ કરતા હોય તો જે તે ટાઈમે અમે કુપોષણ થતાં અમે બટકા બચાવ્યા છે. અને આજે પણ હું તમને ચેલેન્જથી કહું મીડિયાના કે પાંચ વર્ષથી તેર વર્ષનું બાળક સરકારી સ્કૂલમાં રસોડું બનતું હોય ત્યાં કુપોષણનો રેશિયો નથી. ગ્રામ્ય કક્ષાએ સ્કૂલમાં જ રસોઈ બનતી હોય ત્યાં કુપોષણનો રેશિયો નથી અને એનજીઓકરણ છે ત્યાં કુપોષણનો રેશિયો છે. સરકારને સર્વે કરાવવું હોય તો કરાવે.
દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.